અલે આ હમણાંથી ખેતરમાં ગયો નહીં, ઘઉંનું શું શું છે? હેડો હવે ઓટો મારતા આવું. બેટા વાળું કરતા નહીં, મારે શું કરવું હવે? મારું બેટું ઘણી જમીન પડી પણ કોઈ હારો હૈયારી નહીં મળતો.
તો ખાવાને બાબાજી કોઈ મજૂરી મળતી નહીં. મોટેમાં ને મોટેમાં અમે બધું વેચી ખાઈ રહ્યા. હવે તો આ તૂટેલા તૂટેલા પંખરાનો એવો જમાનો આવશે, અમારો જમાનો ક્યારે આવશે? એટલે પેલા તમને આવતા નહીં લાગતા. તમને હવે ઘઉં જોઈ રહ્યા છે, હવે કોઈક મજૂરી મળશે.
આહા, મારા બેટા ઘઉં તો રહી જાતે. આ મારું બેટું ઘઉં તો વાઢવા યાર, હવે વાઢવા ક્યાં છે? મારા બેટા મજૂર તો મળતા નહીં, શું કરવું હવે? અમે શકતો બેઠો બેઠો દેખાય ને એમ કહેતા હોય હેડો મશીન લઈને આવે. એન પાસે છે મશીન છે, એટલે એમ કહું કે શકતો દાંતડીથી વાઢી નાખ. આ શકતો બા મોન છે ખરી, અને પાછું મોટાઈનું ભરેલું છે.
આવો આવો સમના શેઠ, બેહો. ફૂલા પડ્યા, ફૂલા પડ્યા, સમનો શેઠ ફૂલા પડ્યા.
અલ્યા મન પાડીને હુવા કેમ થઈ જાય? એટલે બેહો બેહો. સગદાબા, અમાર ઘઉં વઢાવા આયા છે, તમે ના ના પાડતા હો.
હા, ડોહે હજુ તો કોઈ ના પાડી નહીં કે કોઈ માણસો એવા આવી જાય ના ઘઉં ઉલાળી મેં કોઈ, એમાં શું મોટેની વાત છે?
આપણે ઘઉં ઉલાળવાના નહીં, આપણે વાઢવાના છે. આ ડુહું મારું બેટું મોટાઈનું ભરેલું છે, કોમ મને થારું.
ઈ તો ઉલાડવા એટલે વાઢવા વાઢવા જ કહું છું.
તો હેડો તમને ઘઉં બતાવું, વાઢો પાન નક્કી કરો.
હેડો તો.
હેડો હેડો સગદાબા હેડો. અલ્યા તમે ખોલો કે નહીં? આ
ના, હું આવું બધું નહીં ખાઉં.
તો મત ખો.
મારું બેટું એને વાઢવાની હિંમત કરવી પડે, વાઢી બી સારી વાત છે.
સગદાબા, આ ખેતર વાવા રાખો ને, હાવ ખૂરું કટ પડ્યું છે.
ના, આપણે આવું ખેતર વાવતા જ નહીં. આપણે તો મોટા મોટા કામ કરો.
શું છે એમ?
આપણે તો આવું ખેતર વાવતા જ નહીં, કોકને ઉલાડવાની જ વાતો કરો છો. આ તો તમને શરમમાં ઘઉં વાઢવાની ના નહીં પાડી ગયો. તમે કોમના માણસ છો એટલે સમના છે. ભલ ભલા પાણી ભરે છે આ ડોહા આગળ, ગમે તેવાનું ઉલાળી મારું છે. એટલે સમના છે, પેલા ફુવારામાં કરો તો કોઈક ભાજ્યો રે, નગર કોઈ ના રે. એમાં તો અમાર જેવા ઉલાળવા વાળા ગતું ના રે. એટલે મેં તાર થોડા ક્યાંક ઘઉં ધાર્યા હતા, તો ઘણા બધા ઘઉં છે. આપણી તો પટ્ટી પડી જવાની છે, કાઢે સટકવું પડશે.
શું વિચારો તારના ઊભા ઊભા?
એ તો આ ઘઉં વાઢવાના છે એટલે વિચારવું પડે. હું માણસો ઉલાળવામાં તો હું કશું વિચારતો જ નહીં. અલા સામના શેઠ, મેં ધાર્યું હતું કે આ તો એક શેર ઘઉં હશે, પણ આ તો બે શેરી હોય, આપણું કોમ નહીં.
તો કે ચારનું શું રગડાવેલું છે?
હું તમારે કને, તમે માર કને આવ્યા હોય તો ઉલાળ તો વાર નહીં થાય.
ઈ ફોટો લેવો બીજલ કોઈ નહીં. તમે આ મોટાઈમાં ને મોટાઈમાં બધું વેચી માર્યું, કોઈ રાખ્યું જ નહીં.
એ વાત તો સમના શેઠ તમારી હાચી. આજથી આપણે મહેનત કરતા ચાલુ થઈ જાઓ.
સુધરી રહો ને તરત તમે સુખી રોટલો ખાશો. માણસને હુલડવાથી કોઈ દાડો સુખી રોટલો ખવાય નહીં.
હવે આપણે સુધરી ગયા, હેડો. હવે તમારા ઘઉં વાઢવા રાશે, હેડો.
લો લે, તમારા છોકરાના હાલનો શોન ખાતા.
ઉભા રહો, હું મારા છોકરાને બોલાવું. એ ઋતિ હોય, આ સમનો શેઠ ચોકલેટ આલી, લઈ લે.
હવે તાર બાપને સુધરે પડે ને તો મોટાઈ રાખતો જ ના રાખતો.